Karjan ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. આજે ભારતના બંધારણના શિલ્પી અને સમાજ સુધારક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરજણ ખાતે ઉત્સાહપૂર્વક કરવામાં આવી. કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલ ડૉક્ટર આંબેડકરની પ્રતિમા ખાતે ભાજપના કાર્યકરો દ્વારા ફુલહાર અને સૂતરની આંટીથી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાબા સાહેબના સમાજ પ્રત્યેના અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ કાર્યકરો દ્વારા અર્પણ કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે કરજણની શાળાઓના વિદ્યાર્થીઓએ બાબા સાહેબના વિચારો અને સંદેશને લોકો સુધી પહોંચાડ્યા એક જાગૃતિ રેલીનું આયોજન કર્યું. આ રેલીમાં વિદ્યાર્થીઓએ બાબા સાહેબના સમાનતા, શિક્ષણ અને ન્યાયના સિદ્ધાંતોને રજૂ કરતા સૂત્રોચ્ચાર કર્યા. આ ઉપરાંત કરજણ નગર અને તાલુકાના યુવાનોએ જૂના બજાર વિસ્તારમાં એક મહારેલીનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ બાબા સાહેબના આદર્શોને વંદન કર્યા. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા મંત્રી અમરીશ પંડ્યા, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, નગર ભાજપા પ્રમુખ તેમજ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ નગરપાલિકાના સભ્યો હાજર રહી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરી હતી.